પાલનપુર લાલ બંગલા સામે શોપિંગ સેન્ટરમાં સીડીઓ બહાર કાઢી દબાણ કરાયું. પાલનપુર લાલ બંગલાની સામે આવેલા શોપિંગ સેન્ટરના બિલ્ડર દ્વારા રસ્તા ઉપર જ લોખંડની સીડીઓ કાઢવામાં આવી છે, જેને લઈને માર્ગ જે હતો ત્યાં મોટી માત્રામાં દબાણો થયા છે. એટલે કે આ દબાણોમાં લારી ધારકો અને આડેધડ પાર્કિંગ કરીને જે લોકોને ચાલવા માટેનો જે રસ્તો છે તે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. બિલ્ડર દ્વારા શોપિંગ સેન્ટરની અંદરની જે સીડીઓ છે તે સીડીઓને બંધ કરી દેવામાં આવી છે. બહાર લોખંડની મોટી મોટી સીડીઓ લગાવી દેવામાં આવી છે, એટલે કે નગરપાલિકાની રહેમ નજર હેઠળ આ બધું કરવામાં આવ્યું હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. જો કે નગરજનોની પણ માંગ છે કે આ સીડીઓ હટાવી દેવામાં આવે તો આ રસ્તો પહોળો થાય અને જે ટ્રાફિક અને સમસ્યા છે તે પણ હળવી થાય તેવું લાગી રહ્યું છે. ત્યારે સમગ્ર બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આજે સીડી લગાવવાની બાબત છે તે તમારા ધ્યાને આવે છે અને મેં તે બાબત તપાસ કરાવીશું અને તેની કાર્ય સામે કાર્યવાહી કરીશું.
સર, પાલનપુરમાં લાલ બંગલાની સામે શોપિંગ સેન્ટર આવેલું છે, તેની બહાર સીડીઓ લોખંડની કાઢી દેવામાં આવી છે અને ત્યાં રોડ પણ બ્લોક થઈ જાય તેવી પરિસ્થિતિ છે. આ મામલે શું કાર્યવાહી?
આ બાબતની ફરિયાદ મને અત્યારે આપે જે કરી તે તે અન્વયે જરૂરી તપાસણી કરાઈ અને જો નગરપાલિકાના રસ્તામાં કોઈ દબાણ કરેલું હશે તો દબાણ દૂર કરવા માટે કાર્યવાહી કરવામાં આવશે.